Bhavnagar local crime બ્રાન્ચના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અંગે પેટ્રોલિંગમાં હતા અને તળાજા ગાંધીજીના પુતળા પાસે આવતા બાતમી રાહે હકીકત મળેલ કે પરેશ ઉર્ફે ભીટુ ભગવાનભાઈ સરવૈયા, ઉંમર ચોપન, ગોપનાથ રોડ, અંબિકા શોપિંગ, લાતી બજાર, તળાજા, પોતાના કબજા ભોગવટાવાળી પાન માવાની દુકાનમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી દારૂનું વેચાણ કરે છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા પરેશ ઉર્ફે ભીટુ ભગવાનભાઈ સરવૈયા, રહે ગોપનાથ રોડ, અંબિકા શોપિંગ, તળાજા, પોતાની કબજા ભોગવટાની પાન માવાની દુકાન બંધ હોય, જેથી તેને બોલાવી તેને પંચોની રૂબરૂમાં નામ સરનામું પૂછતા પોતે પોતાનું નામ પરેશ ઉર્ફે ભીટુ ભગવાનભાઈ સરવૈયા જણાવતા તેમની પાન માવાની દુકાને રેડ કરતા અહીં તેઓની હાજરીમાં ઝડપી તપાસ કરતા પાન મસાલાની દુકાનમાં રહેલ ટેબલ પાસે ભૂરા કલરના પૂઠાના બોક્સ જોવા મળે છે. તે બોક્સને ખોલીને જોતા તેમાં રહેલ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ મળી આવેલ, જે જોતા કંપનીની સીલપેક બોટલો નંગ અડતાલીસ મળી આવેલ, જેની કિંમત છવ્વીસ હજાર ચારસો ગણી તપાસ અર્થે મુદ્દામાલ કબજે કરેલ. તેમની સામે પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ ધરમશીભાઈ બારૈયા તથા હેડ કોન્સ્ટેબલ એ બી ડાભી વગેરેના જોડાયા હતા.